બોળચોથ વ્રતની વિધિ. શ્રાવણ માસના વદ ચોથના દિવસે નાહી ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી. બોળચોથની કથા વાંચવી. વાંચવી અને સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે છળેલું અનાજ ખાવું નહીં. વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નહાવા જતાં તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે માટે હું નદીએ નહાવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો તેથી ઘઉલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારીએ ઘઉલો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલો રાંધવા ચડાવ્યો. તેથી ઘઉલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારીએ ઘઉંલો એટલે કે વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછી ઘરે આવી અને વહુને પૂછ્યું, વહુ, ઘઉલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે પણ ઘઉલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડી ચૂલે ચડાવ્યો. સાસુને બીક લાગી તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉલાની વાત કરો છો? આપણી ગાયનો ટભુડો વાછરડો તે જ ને? વહુએ જ્યાં ચોખવટથી વાત કરીને ત્યાં તો સાસુમા અફસોસ કરી ઉઠ્યા. વહુ, તમે એમ કરો, આ હાંડલું ઉકરડે જઈ દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ઘઉલો રાંધેલું હાડકું ઉકરડે જઈ દાટી આવી અને સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની મા સવારથી ગામને પાદર ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાં માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફૂટતા જ તેમાંથી જીવતો ઘઉંલો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતાં જ તેને ધાવવા લાગ્યો. ઘઉંલાની મા એટલે કે ગાયને પોતાનું બાળક જીવતું જોતાં ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે જ ગાયો તો હોય જ ને, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એકરંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું હતું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવી અને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોશીમા, ઓ ડોશીમા, સાસુ અને વહુ ડેલી બંધ કરીને શું કરો છો? ડેલીના દ્વાર ખોલો, ક્યાં છો એકરંગી ગાય અને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી પણ લાવ્યા છીએ. આમ આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ છે અને સાસુ વહુ શું મોઢું લઈને બારણાં ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી અને જ્યાં પાછા ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો એટલે કે વાછરડો સામેથી દોડતા આવતા હતા.
અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાટલો. સ્ત્રીઓને નવાઈ લાગી. અરે અરે ભગવાન! આ તે કેવી નવાઈની વાત? વાર તહેવારે દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ઘઉલાને ફૂટેલી હાંડલીનો કાટલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા ચોળ્યા, આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ ગયેલી સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યાં કે વાછરડો એટલે ઘઉલો તો છે નહીં ને આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભાં થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી હતી અને ઘઉલો થઈ થઈ કરતો આનંદથી ધાવી રહ્યો હતો. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણાં ખોલવામાં કાંઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યાં અને ગાય તથા ઘઉલાની પૂજા કરી અને બે હાથ જોડી કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રી એકમાંથી બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, એટલે કે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરે પંપાળવા લાગ્યાં. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવું અને એવો સંકલ્પ કરવો કે તે દિવસે દળવું કે ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. માટે હે ગૌરી ગાયમાતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળચોથનું વ્રત કરનાર અને વ્રતની કથા સાંભળનારને તથા લખનારને અને કહેનારને સૌને ફળજો. જય ગાય માતા.